સામેના કેરાળા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી નકલી અનન્યા હોસ્પિટલ ઝડપાઈ હતી, જે હોસ્પિટલમાં વધુ તપાસ કરતા નકલી લેબોરેટરી હોવાનું પણ સામે આવ્યું હતું. અનન્યા હોસ્પિટલમાં આવતા દર્દીઓને પૂજા પેથોલોજીમાં કોઈપણ પ્રકારની ડિગ્રી કે રજિસ્ટ્રેશન વિના મેડિકલ સેમ્પલ લઈ પૃથ્થકરણ કરવામાં આવતું, જેને લઈને પોલીસે અનન્યા હોસ્પિટલમાં પુરાવાનો નાશ કરનાર અને પૂજા લેબોરેટરી સાથે સંકળાયેલા સાત આરોપીઓની ધરપકડ કરી છે. સ્મિત રામી, જયેશભાઈ ચાવડા, દિનેશભાઈ મકવાણા, વિશાલ પરમાર, તરુણ ગોવિલ, રાજુલ શર્મા અને કિશનભાઈ ઠાકોરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરાઈ છે.
પોલીસ સ્ટેશન ખાતે જે અગાઉ એકસો ચાલીસ ઓબ્લિક ચોવીસથી ગુનો દાખલ થયો હતો, તે અનુસંધાને વધુ કેટલાક આરોપીઓની ધરપકડ કરવામાં પોલીસને હેલ્પ મળી છે. જે પૈકી એક પહેલો છે સ્મિત રાજેશભાઈ રામી, જે મુખ્ય માલિકો પૈકી મેહુલ સાથે પાર્ટનરશીપમાં હતો. આ ઉપરાંત જયેશ ગોવિંદભાઈ ચાવડા છે, જે પોતે એમએલટી થયેલો હોવાનું, લેબ ટેકનિશિયનનો કોર્સ કરેલો હોવાનું જણાવે છે. હાલ હવે કોઈ સર્ટિફિકેટ રજૂ નથી કર્યું, એની વિગતો મેળવવાનું હાલ ચાલુ છે. જયેશના સર્ટિફિકેટના આધારે દિનેશ ઘનશ્યામભાઈ મકવાણા, જે સેમ્પલ લેતો હતો, પરંતુ તે તો ફક્ત દસ પાસ હોવાનું જણાવે છે. એની પાસે બીજા કોઈ સર્ટિફિકેટ નથી. લેબનો સેમ્પલ લેવાનું કે એનું એનાલિસિસ કરવાનું કોઈ એની પાસે સર્ટિફાઈડ નોલેજ નથી. આ ઉપરાંત એક છે વિશાલ મુકેશભાઈ પરમાર. આ જે છે નર્સિંગ અને મેડિકલની કામગીરીમાં મદદ કરતો હતો, બોટલ ચડાવવા કે દવાઓ આપવી વગેરે બેસિક વસ્તુઓ જોતો હતો, તે પણ આ બાબતે કોઈ સર્ટિફિકેટ ધરાવતો નથી. બીજો છે તરુણ કાંતિભાઈ ગોહિલ. આ સિવાય રાજીવ ઉર્ફે ભૂદેવ વિશ્વનાથભાઈ શર્મા, કિશન મનોજભાઈ ઠાકોર, આ લોકો આ જે એનવીઆર જે છે તે દિવસે જેની એ લોકોએ હોસ્પિટલના કાચ તોડીને લઈ જવાની એ કરી હતી અને એ દરમિયાન એમણે પાછળથી લેબના કેટલાક રિપોર્ટ્સ પણ લઈ લીધેલા. તો હોસ્પિટલની આજુબાજુના વિસ્તારના સીસીટીવી ચેક કરતા અને બાતમીદારોથી માહિતી મેળવતા જાણવા મળેલું છે કે આ કેટલાક લોકો હતા અને એમને અંગત બાતમીદારોથી પકડી લેવામાં આવ્યા છે અને આઈડેન્ટિફાય પણ કરી લેવામાં આવ્યા છે.
પાટણના સિદ્ધપુર તાલુકાના કાકોશી ગામમાં વીજ લાઇનનો થાંભલો નાખવા જતા મજૂરને કરંટ લાગ્યો હતો. વીજ